વાંકાનેરના રાતીદેવરી ગામે બે સગા ભાઈઓને જાહેરમાં જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી દસ ઇસમોએ ઘાતક હથિયારો વડે કર્યો હુમલો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના રાતીદેવરી ગામ ખાતે રહેતા ફરિયાદી ભરતભાઈ ઉર્ફે કાળુ પ્રેમજીભાઈ વિપુલભાઈ વોરા નામના યુવાને આરોપી ભગાભાઈ ગોગાભાઈ ભરવાડ, ભૂપતભાઈ વિભાભાઈ ભરવાડ, હિતેશ કરશન ભરવાડ, પાચા છન્ના ભરવાડ, જયેશ કરશન ભરવાડ, અનિલ છન્ના ભરવાડ, મેઘા વીરજી ભરવાડ, જીલા વીરજી ભરવાડ, વિભા હકા ભરવાડ તથા છન્ના ધારાભાઈ ભરવાડ રહે તમામ રાતીદેવરી સામે વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં ગુરુવારે સાડા આઠ વાગ્યે ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદી સીએનજી રિક્ષામાં જડેશ્વરથી રાતીદેવરી આવી રહ્યો હોય ત્યારે રસ્તામાં આરોપી ભગા ભરવાડે ફરિયાદીને રોકી તને બહુ હવા છે, તું ગામના હનુમાનજી મંદિર પાસે ભેગો થા, તને જોઈ લઉં તેમ કહી નીકળી જઈ બાદમાં રાતીદેવરી ગામના હનુમાનજી મંદિર પાસે ઉપરોક્ત તમામ આરોપીઓએ ફરિયાદીને જાહેરમાં જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી અપમાનિત કરી ધોકા, કુંડલીવાળી લાકડી, પાઇપ, તલવાર અને હાથમાં પહેરેલા કડા વડે હુમલો કરી માર મારી, જે બાદ ફરિયાદીના ભાઈ દેવજીભાઈને પણ આરોપીઓએ હુમલો કરી ફ્રેક્ચર સહિતની ગંભીર ઈજા પહોંચાડતા બંને ભાઈઓને તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ વાંકાનેર બાદ વધુ સારવાર માટે રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જે બાદ હાલ આ બનાવમાં પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.